કેમ્પિંગ ચેલેન્જ એ પણ કહેવાનો ખબર છે, નાઇટ કેમ્પિંગ, અને એ પણ ખુખાર જંગલની અંદર. તો હવે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, ચાલો આપણો વિડીયો અહીંથી સ્ટાર્ટ કરીએ. તો મારી પાછળ તમે જોઈ શકો છો ખુખાર એકદમ જંગલ છે. આ જંગલની અંદર કોઈ પણ પ્રકારની અવર જવર છે નહીં. અહીંયા 7 વાગ્યા સુધી માણસની હેરફેર હોય છે. 7 વાગ્યા પછી આ એકદમ બધો ઇલાકો એકદમ સુનસાન થઈ જાય છે. તો આની અંદર મારે પૂરા 24 આવર્સ વિતાવવાના છે. સોરી, 24 નહીં, 12 કલાક, એટલે 12 કલાક આપણે વિતાવવાની છે આ જંગલની અંદર. તો જોવાનું એ છે કે અમે કઈ રીતના સર્વાઈવ કરીએ. શું થાય મનુ, આમાં રહેવા જાય તારાથી આખી રાત?
આમાં નકરા બાવળા જ છે.
એટલે બાવળા જ હોય ને, બીજું શું હોય? જંગલમાં બાવળા જ હોય, બાકી કંઈ ના હોય.
તમારે એવું કેમ?
આમાં જ રહેવાનું છે, એને તો ચેલેન્જ કહેવાય છે. બાકી તો ના વયા જાય ક્યાંક બીજે રિસોર્ટમાં રહેવા માટે. આમાં રહેવાનું છે આખી રાત આપણે. અને એની અંદર ઘણા બધા ખુફિયા ખુફિયા હે ને એવા જંગલી જંગલી જનાવર છે ને. હું વાત કરવી મારે તો હાંજે જોજે. હાલ હાલ મને ફટાફટ છે ને ડેકી ખોલે ને બધો સામાન કાઢી લે. આપણે બધો સામાન આપણે જંગલની અંદર લઈ જવાનો છે. ફટાફટ કર, ફટાફટ કર, બધું કાઢી જ લે, બધું કાઢી જ લેજે.
મદદ તો કરાવો.
મદદ હવે કે હવે ઝીણકા છોકરા હો તમે, મદદ કરાવો.
મદદ તો કરાવવી પડે ને.
ઓહો, કેટલું બધું સામાન છે. આ બેગ નથી લઈ જવું, આમાં કંઈ નથી.
આમાં વજન તો જો.
તો આમાં કેટલો ખબર? આ ઉપાડવું તારે?
ના, આમાંય છે.
આ ગેસના બાટલામાં કેટલો વજન છે ખબર?
કેટલો હે?
બહુ જાજો. તો ગાઈસ, અમારે છે ને અહીંથી અમારે કેટલું બધું અંદર જંગલમાં હાલીને જવું જોઈએ, કારણ કે ત્યાં ગાડી જઈ શકે એમ છે જ નહીં. તો દોસ્તો, આજે આપણે વાત કરશું જંગલી રમી વિશે, જે છે ઇન્ડિયાની મોસ્ટ ટ્રસ્ટેડ રમી સાઇટ. અહીંયા થાય છે world rummy tournament, rummy premier league, જેમ કે મોટા મોટા ટુર્નામેન્ટ, જ્યાં તમને કરોડોના ઇનામ જીતવાનો મોકો મળે છે. પણ આ ટુર્નામેન્ટ જીતવા એ બધાના બસનું કામ નથી. જેમ કે પરફેક્ટ બ્લોગ બનાવવા માટે આપણે સારા સારા ગેજેટની જરૂર પડે, થોડી હજી સારી સ્કિલની જરૂર પડે. રમીમાં પણ જીતવા માટે જોઈએ છે સ્કિલ, એના માટે પ્રેક્ટિસ કરવી પડે છે. રમી ગેમમાં મળે છે પ્રેક્ટિસ ગેમ અને ફ્રી ટુર્નામેન્ટ અને ટ્યુટોરિયલ, જેનાથી તમારી સ્કિલને વધારે સુધારી શકો છો. જેમ કે મારે બ્લોગમાં કેટલી બધી મહેનત કરવી પડે છે, સ્ક્રિપ્ટ બનાવવી પડે છે, અહીંયા પણ ટાઈમ લિમિટ હોય છે. એવી જ રીતે હું જંગલી રમીમાં પણ સેટ કરી શકું છું. ડેઇલી અને monthly deposit limit set કરું છું, એટલા માટે તો હું ગેમ રમવામાં કંટ્રોલ રાખું છું. અને જો વધારે રમાઈ જાય તો એક નાનકડો બ્રેક લઈ લેવાનો, તો અહીં તો હું પાછો આવે અને સારી રીતે રમી શકું છું. આને જ કહેવાય જિમ્મેદારીથી રમવું. તો રાહ કોની જોવો છો? મોટું વિચારો અને સારું રમો. જંગલી રમી લિંક કમેન્ટની અંદર પિન કરેલી છે, ફટાફટ જાઓ અને ડાઉનલોડ કરો.
इस खेल में आदत लगना या आर्थिक जोखिम संभव है। जिम्मेदारी से खेलें।
ઓહ, મને લે પોરો ખાઈ, હું થાકી ગયો. દેખો ગાઈસ, દેખો.
આ જો.
અહીંયા જો તમે, હાથમાં બાટલો આખો આમ હોજી ગયો છે, આમ ઉઠી ગયો, હાથનું હાવ પૂરું થઈ ગયું.
તું ખોટી રાયડું ના દીધી, તને કઈ નથી, કઈ નથી.
આ જો દેખાય,
હાલી લીધી પાણી કેમાં?
આમાં જ છે.
તો ગાઈસ જરાક બેસી અને પાણી બાણી પી, કારણ કે ભાઈ બહુ થાકી ગયા છે. કયું ને હાલ નહીં વાંથી હાલ હાલ થયા છે. આનો વજન કેટલો છે ને ભાઈ, આમાં 5 થી 6 કિલો વજન છે. 6.5 એટલે 6.5 કિલો વજન છે આની અંદર. સોરી 4 કેજી, 4 કેજી, 4 કિલો ને 4 કિલો આની અંદર ગેસ આવે અને બાકીનો આ બાટલાનો વજન, આનો વજન, આ થાય 6 કિલો.
4 કેજી.
એટલો બધો વજન છે. ઓ બાપા, હાલો ભાઈ પાછા નીકળી જાય ધીમે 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 ધીમે. કેટલું આગળ જાવું હે? આ ટેન્ટ નાખી દીધું હું હે? અહીં નાખી દેવું
આટલાક હું આગળ જઈને થોડાક.
હજી. હાલો આગળ જાય. આ ખાડો છે, અહીંથી આવો, અહીંથી આવો. ઓય બાપા, હાથ દુખી ગયો બીજી રીતનો. એટલે આ જગ્યા બેસ્ટ છે નથી?
બેસ્ટ.
તો ઓકે ગાઈસ, અહીંયા આપણે ટેન્ટ બનાવવાનો વિચાર છે. એ
જોજો,
કાંટો લાગ્યો મને. તો આ જગ્યા અમને એવું બેસ્ટ જેવી લાગે છે કે ભાઈ અહીંયા કંઈ વાંધો આવે એવું નથી. થોડીક આમ ચોખ્ખી જગ્યા છે ને પ્લેન જગ્યા છે. બાકી તો અંદર કાંટા જ પડ્યા છે રોકા. લગભગ અમે અંદર કેટલા કિલોમીટર આવી ગયા આપણે?
2 કિલોમીટર જેવું થઈ ગયું.
2 કિલોમીટર આવી ગયા. 2 કિલોમીટર જેવા અંદર આવી ગયા છે ને અહીંયા પૂગ્યા ને ભાઈ થાકી ગયા. ચેલેન્જ જેવી હાલત રહી નથી અત્યારે, કારણ કે આનો વજન જ એટલો બધો છે. આ ખોટું લેવા આપણે અહીંયા ને બર્તનનું ઓલું કરવાની જરૂર હતી, લાકડા હલગાવવાની જરૂર હતી.
તો ગાઈઝ, આ છે અમારો ટેન્ટ. આગલા 12 કલાક અમે આ ટેન્ટમાં વિતાવવાના છીએ અને અમારો છેલ્લો સહારો આ ટેન્ટ છે. તો ચાલો આપણે આને લગાવીએ. હલો, ઊભા થાવ, હું ઉતા હો? આ ટેન્ટ લગાવવાનો છે.
તું લગાવી દે ને યાર યુટ્યુબમાં વિડીયો જોઈને.
એકલી કીધે ન લાગે, બેયને લગાવવો પડે.
ટેન્ટ લગાવતા નથી આવડતો?
ના,
હદ કહેવાય બાયુને. ઓકે ગાઈસ, તો મારું અડધી કલાકની મહેનત પછી અમારું ટેન્ટ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો તમને જરાક મારું ટેન્ટ બતાવી દઉં. Let's go. Okay guys, ગરમી પડે છે નેક્સ્ટ લેવલની. આપણે અંદર જઈએ, બૂટ ચપ્પલ બહાર કાઢી નાખી, કારણ કે આપણે રહેવાની જગ્યા છે. અમારી મનાલીને ગરમી નથી થતી, એમને બેઠી અહીંયા ગયું નહીં, હદ કહેવાય. તો ભાઈ ખાવા પીવા માટે આપણે 2 પાણીની બોટલ છે, થમ્સઅપ છે આપણા માટે, ઘણા બધા નમકીન છે, આ શું કહેવાય,
કપ કેક.
કપ કેક છે અમારી પાસે, અને આ મેગી છે. આને કહેવાય અસલી મેગી. તમે બધા ખાવ ને નૂડલ્સ કહેવાય. આ મેગીમાં ને મેગીમાં આખો ફેર આવે. નૂડલ્સ આવે, આ મેગી આવે. સમજાણું?
સમજાણું.
વાચ, આ શું લખેલ છે?
મેગી 2 મિનિટ્સ નૂડલ્સ.
પછી 2 મિનિટમાં બની જાય, પણ કોઈ દી ના બની આખી જિંદગીમાં. આ છે ઓરિયો બિસ્કિટ.
અને શું કહેવાય, સમોસા.
સમોસા.
સમોસા છે ભાઈ, સમોસા. અને તમારો ભાઈ રેડબુલનો શોખીન છે, તમને ખબર છે. પૈસા હોય તો સુધી આજ પીએ, પછી જીરાવાળી સોડાઈ પી લઈએ.
અચ્છા.
પણ આપણે લેવા છે રેડબુલ, કારણ કે એનર્જી જોઈએ એમાં ફૂલ. ઓકે, તો એટલું બધું લેવા છે. 5 સ્ટાર ચોકલેટ તારા હાટું સ્પેશિયલ, તારા હાટું સ્પેશિયલ લેવો.
ભૂલાઈ ગઈ,
પણ ગાઈસ, ગરમી એટલી પડે છે ને, પચકી ગઈ.
ઓગરી ગઈ ને.
આ તારે ખાવાની છે. રેડી? તો કંઈક આવો હતો અમારો રૂમ ટૂર, રૂમ ટૂર નહીં, tent tour, tent tour.
Tent tour.
Okay guys, તો હવે થોડી વારની અંદર અંધારું થવાનું છે, તો ગેસ સ્ટોવ તો લેવા છે, પણ એની અંદર આપણે ખાલી મેગી ને એવું બધું જ બનાવવાના છે. રાતના તો કંઈ ચાલુ રહે નહીં, જંગલી જનાવરથી તો બચાય નહીં. એના માટે આપણે થોડા જાજા લાકડા જમા કરવા જોઈએ. પણ લાકડામાં એવું છે, આપણે એક પણ લીલા વૃક્ષને નુકસાની નહીં પહોંચાડી. જેટલા હુકાઈ ગયેલ છે ને એ બધા ભેરા કરી અને હલગાવાના છીએ આપણે.
ચોકલેટ ખાવી?
આવી ચોકલેટ ખવાય લુંદા જેવી, હદ કહેવાય માણસને ચોકલેટ ભાવે કેમ આવી?
મજા આવે ચોકલેટ.
<laughs> તો ગાઈસ, આ અત્યારે આને શું કહેવાય કંઈ ખબર નહીં, સમોસા બહુ તીખા છે યાર.
સમોસા
ભૂખ લાગી ગઈ, ખાવા માંડી ફટાફટ.
અલગ હે નહીં આ થોડાક.
તો અમે જે વિચારીને લીધું હતું ને એ પ્રકારનું નથી, કંઈક અલગ જ ટેસ્ટ આવે છે આનો. થમ્સઅપ લેવા પણ ગ્લાસ લેતા ભૂલી ગયા. હવે એડજસ્ટ કરવું જોશે કેમ કરીને.
આ તો બહુ તીખા ઉભરા હે.
ના ઉભરાય, ભરત આહિર. ફટાફટ થોડોક નાસ્તો કરી લઈ અને પછી હજી લાકડા કાપવા જવાનું છે. અંધારું થાય ને પહેલાં, બાકી અંધારું થઈ જાય ને તો લાકડા નહીં જડે ને પાછું ટેન્ટ નહીં જડે, આમ ક્યાંક અંદર વયા ગયા ને તો. ઓકે ગાઈસ, તો અમે થોડાક લાકડા ગોતતા આવી, કારણ કે અંધારું થાય પહેલાં લાકડા ગોતવાના છે. બાકી અહીં જંગલી જનાવર આવ્યા ને તો પછી અમારું પૂરું થઈ જવાનું છે. રિયલમાં જંગલી જનાવર આવ્યો, મજાક નથી કરતા, વિડીયોમાં બોલવા ખાતર નથી બોલતો, હું તમને હાંજને બતાવી લાઈવ. ચાલો સૌથી પહેલાં લાકડા ગોતી.
Let's go.
ઇસકો લે લો. આવા હુકે ગયેલા જ લાકડા લેવાના છે, એક પણ ઝાડવાને નુકસાની પહોંચાડવાની નથી આપણે. ઓકે ગાઈસ, તો આ હુક્કો બાવર છે, હુક્કા બાવરને લઈ લઈ. આ
અરે પણ
એકદમ હુકાઈ ગયેલ છે ભાઈ, ફટાફટ આગ જલવાની છે આપણી. તું એક કામ કરતી જા, આના હે ને નાના નાના કટકા કરતી જા આ બધાના. હું હે ને ઓલો માંથી હજી કાઢી લઉં. આના કાંટા લાગે ને ભાઈ તો એ નેક્સ્ટ લેવલના બર્યો. મને ઓલે વખતે મેં એને કેસુરી ચેલેન્જ બનાવ્યો હતો ને, ત્યારે મને લાગ્યો હતો કાંટો, અઠવાડિયું સુધી દુખ્યું હતું મને.
આવ
લાગ્યું?
લાગે જ ને. અને ભાંગવા કેમ,
કોઈક દી આવું કરતા જાવ તો ખબર પડે. હે
ભાંગવા કેમ આને?
હા, એવી રીતના મસ્ત મજાની એમ ઓલું શું કહેવાય, જુડી બનાવ, જુડી.
જુડી બનાવું.
આ લાગે હો કાંટા.
કાંટા તો લાગે જ ને.
પણ કંઈક બીજું ગોતો ને.
હે, અરે કાંટા અહીં બાવેડા સિવાય શું છે? તને દેખાય ગઈ? रुको, मैं वहां पे डाल देता हूँ. તો હજી અમે લોકો બર્તન ગોતીએ છીએ, અહીંયા લાકડા ગોતીએ છીએ અને આ છોકરી શું કરે ખબર? લીલા લીલા તોડે, લીલા ના તોડવાના હોય.
લીલા નથી ને?
હમ, એ લીલા હે, રેવા દે.
પણ આ ક્યાં લીલું હે?
અરે એ લીલું હે, ઈ ઓલું લાગે રોગું.
જો આ જો.
હા, ઈ શું કઈ ગયેલ હે?
તો ઈ જ છે.
ઈ નથી બાપા, અહીંયા ક્યાં આમાં ક્યાં લીલા પાંદડા? હા, તો લીલો બાવડો આખો ઉપાડે. લીલું કિને કહેવાય ને હુકે ગયેલ કિને કહેવાય, એ આપણે ભાન હોય જોઈએ બેટા, સમજાય?
અંદર.
કોઈ દી આ ચૂલો હલગાવ્યો? ચૂલામાં કોઈ દી નહીં ચેલેન્જ વીડિયો બનાવવા નીકળી ગયા. હાલો, હજી તમારે આમ જવાનું છે જંગલમાં અંદર. બર્તન નથી જડતા યાર, જો એવા ઓલા ઝીણા ઝીણા જડે છે તો ખાઈ ઘા હલગી જાય. જમવાનું આ બર્તન દેખાય તને?
દેખાય તો હે.
આ કાઢ લે, ફટાફટ કાઢ લે. લે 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 લે, વાંસ લે લે. હા, રેડી. આને હુકાઈ ગયેલ કહેવાય, સમજી હવે તું?
આ તો અહીંયા પડ્યું તું ને.
શું પડ્યું તું? કઈ પડ્યું કઈ નતું, અંદર હતું, મારી ખેંચ્યું. હા, વાહ, ગોત ગોત.
ના, નથી જવા, આમ આમ.
આગળ જ્યાં ગાઈસ વાહે રોજ ને એવું દેખાય. રોજ તો અમારે હાલતા ચાલતા અમારા ખેતરમાં આવે, ખબર છે? રોજથી બી ગઈ લઈ ગઈ, ત્યાં જાઉં. આગળ છે, હું લેતા ભૂલી ગયો. આમ ખાલી હજી આમ કેમેરો કાઢી લીધો ને હાથમાં ફોન લઈ લીધો ને તો ડાયરેક્ટ ભાગી ગયું. ઓલી બાજુ જ જાઉં ને તો
ના આવે, આમ જાય.
અરે આવીએ. અને અમારી પાસે કંઈ એટલે કંઈ સેફ્ટીનું સાધન છે નહીં. અમારી પાસે હથિયાર જ નથી કંઈ વસ્તુ. તમે વિચાર કરો, કદાચ અમને કંઈ વસ્તુ આવે તો અમારે શું કરવાનું? યાર, વિડીયોમાં લાઈક કરી નાખો, મસ્ત મજાની મજા આવે. અરે અમે છોકરા તો ગમે નહીં, હાલો જઈ શકી, થોડાક મગજના ખેપાની હોય. પણ મનાલીને કાયદેસર બીક લાગે છે અત્યારે. ચારે બાજુ જોયા જ રાખે, જોયા જ રાખે, કંઈક આવી જાય તો, કંઈક આવી જાય તો. હજી તો અંધારું થવાનું બાકી છે, રાત થવાની બાકી છે. આગે આગળ દેખો હોતા હે ક્યાં. તો ગાઈસ, અમારો કેમેરામેન ટેન્ટની બાજુમાં બેઠો છે, બરાબર? મેં કીધું તું જરાક વાર રેસ્ટ કર, આરામ કર, કારણ કે બહુ બધા શૂટ કરે છે આખો દિવસમાં, એટલે થાકી ગયો. તો અમે બે આવ્યા છીએ લાકડા લેવા માટે. અહીંયા છે ને અત્યારે ફૂલ બીક લાગે છે, ખબર નહીં મને મનાલી ગાઈટની મને બીવરાવે હામી. મને બીક નથી લાગતી તોય બીવરાવે છે. અહીંયા છે ને રોજ ને એવું બધું છે, પણ રોજ ને ટૂંકમાં એટલું બધું માણસને હાની ના પહોંચાડે, પણ એ કે રોજ હેડકાં થાય એમ કે. ઓકે ગાઈસ, તો એટલા બધા લાકડા અમે ગોતી લીધા છે. આ બધી ઝીણા ઝીણા જ છે, આ તો ઘાય ઘા હલગી જવાના છે. અમારે હજી જાડા લાકડા ગોતવા જોવે, પણ અત્યારે એક કામ કરી, એટલા છે ને હલગાવી નાખી, પછી ઘટીએ ને તઈ જોવાય તઈનું અત્યારનું ઉપર મેલ દે. કાંટાવાળા બહુ છે આમાં, કાંટા જ લઈ રાખે. જો તો અહીંયા બધું કેવું થઈ ગયું. આમાં કામ કર્યા કોઈ દી ખબર પડે તમને? માચીસ કા માચીસ?
બેગમાં હે.
રોકા, આગળ આગળ અંધારું થોડુંક થાય ને પછી હલગાવી.
તો ફાઇનલી 8 વાગી ગયા છે ને હવે અમે તાપણું કરવાના છીએ, કારણ કે અહીંયા જંગલી જનાવરનો ખતરો બહુ હોય છે ને આ ક્યારના બીવડાય બીવડાય થયા છે.
બીવરાવતો નથી, હું તો રિયલમાં છે કહું છું. અહીંયા રોજ ને એવું બધું હોય છે, ઓલો હુવર ને એ બધા હડકા થાય ને તો આપણે માણસને ક્યાં ને ક્યાં મેલી આવે.
એટલે તો કરવો હતા. કરો કરો.
કઈ વાંધો નહીં, મસ્ત મજાની આપણે આગને પ્રગટાવી નાખી. વાતાવરણ અહીં ચેન્જ થાય ને કઈ ખબર જ નથી પડતી. બપોરના અમે આવ્યા ને ત્યારે અમને ફૂલ એટલે ફૂલ ગરમી થતી હતી, તમને ખબર છે ને. અત્યારે ધીમે ધીમે ઠંડી પડવા માંડી છે, એટલી બધી નથી પડતી પણ એવું લાગે છે કે આગળ જતા ઠંડી પડવાની છે વધારે. પાછા અમે બ્લેન્કેટ કે સ્વેટર કે એવું કંઈ નથી લઈ આવ્યા. આગ હલગાવ્યા પછી એમ બીક નથી લાગતી, બીક લાગતી હતી આને. તો 9 વાગવા આવ્યા છે લગભગ અને અત્યારે અમે બનાવવા જઈ રહ્યા છીએ મેગી, કારણ કે લાગી ગઈ છે ભૂખ. તને ભૂખ લાગી છે?
ભૂખ તો લાગે ને હવે તો.
બપોરના ભાટકી છે આમથી આમ આમથી આમ, ઓલા કંઈક ખાધા હતા, ઓલા શું કહેવાય સમોસા, મજા ના આવી મને બહુ. તો અત્યારે છે ને ભાઈ, અને પહેલાં એક વાત હજી કહી દઉં, આ મેં નવું લીધું છે યાર અને ગેસ સિલિન્ડર. બધા કોંગ્રેચ્યુલેશન્સ કહી દો કમેન્ટની અંદર. હાલો દિવાળી કરજે. હા વાહ વાહ, મેગી બનાવશે અમારી મનુ. આજ સુધી મેં બનાવી પણ હવે એ બનાવશે. इसको मेल दो ऊपर.
પેલા પાણી નાખવા દે.
हाँ ओके गाइस, तो हमारा मसाला जा रहा है डायरेक्टली मैगी के अंदर। ये यहाँ पे, ओ भाई ओ भाई।
અરે બાપરે બાપરે,
ઓકે ગાઈસ, અમારી મેગી બનીને એકદમ થઈ ગઈ છે કમ્પ્લીટ. અલગ પ્રકારની મેગી બનાવી છે, એટલે હું તો આવી જ ખાઉં. આ ફાંકા મારતી હતી,
આવી હોય મેગી.
આવી જોઈએ. આ ઓલી તેલવાળી તડકા મેગીની વાત કરતી હતી, એમાં વાર લાગે. અમે એવી ના બનાવી, અમે આવી જ બનાવી.
આ મદદ તો કરાવો થોડીક.
આમાં મદદ શું કામ નહીં.
પણ આખી નાખી દીધી તમે, કઈ કટકા કર્યા હોત તો.
જરા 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 જરા, હા એમ કર ના. મહેનત કરે જોરદાર. કેમેરામેન, કેમેરામેન ને પાણી આવે છે મોઢામાં. રાખજો કેમેરામેન હાટો.
હા રે,
તું તો ખાઈ લે ને ટોપડી. મીડિયમ નથી, બહુ સારી છે. હું આમ ઊંઘીને કહી દઉં, મજા આવે છે.
એમ તો સારી છે.
તેલ નથી આમાં, બીજું શું છે?
ડુંગળી ટમેટું.
એ તો હું કાઢી નાખું સાઈડમાં નાખતો.
ભાઈ જેવી એવી, પણ અત્યારે મજા આવે, કારણ કે ભાઈ વાતાવરણ બધું એવું છે, મજા આવે ને એવું. બપોરના કુઈચે મળી છે, અત્યારે મેગી ખાવાની મજા આવે છે. ચાલો ખાઈને ડાયરેક્ટ મળીએ. તો ભર શિયાળાની અંદર મેગી ખાઈને તાપણું કરવા બેસી ગયા છીએ જંગલની અંદર અને રેડબુલની મજા માણીએ છીએ, કારણ કે રેડબુલ તો અમારું ફેવરેટ છે. ઘણાને ખબર છે, ઘણાને ખબર નહીં હોય તો આજ પડી જાય. આ પગ ઓલો તપી ગયો, ટાઈટ પડે છે પણ એટલી ટાઈટ નથી.
ચીયર્સ.
આ કેદી ને શીખી ગઈ તું? ઓકે ગાઈસ, તો હવે નીંદર આવે છે. નીંદર આવે મને?
હવે તો આવે ને.
કેટલા વાગ્યા ખબર? 12:12 થઈ છે, 12 12. अब इसको कर दो બંધ, સો જાતે हैं. પેલા બીક લાગતી હતી, હવે એવી કઈ બીક લાગતી નથી ખાસ. તો હા, રેડી, ઓકે ઓકે, ડન. ચાલો મિત્રો, સુઈ જઈએ. નીંદર આવી તને?
જોઈએ હવે.
ખૂચે હે, ખબર નહીં. આમાં ટેન્ટ એવી જગ્યાએ રાખ્યું છે ને, આ નીચે પથરા ને એવું બધું હે, બહુ ખૂચે છે. કઈ હાલો ટ્રાય કરી, નીંદર તો આવી જાય. માથું મને બહુ દુખે, ખબર નહીં. રેડ બુલ પીધું તો એ. અવાજ આવે કઈ? જો સાંભળજો તમે, કૂતરા ભહે છે બાર યાર, બીક લાગે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you